નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. હાલ ગુજરાતમાં મતદાર યાદી સુધારણા સરની જે પ્રક્રિયા ચાલી રહી છે અને તેમાં ન માત્ર શિક્ષકો પરંતુ સરકારી વિભાગના ઘણા બધા કર્મચારીઓને આ પ્રક્રિયામાં સરકાર દ્વારા જોતરી દેવામાં આવ્યા છે. હવે પરિસ્થિતિ એ ઊભી થઈ છે કે આ પ્રક્રિયામાં આવા જે સરકારી કર્મચારીઓ અને શિક્ષકો વ્યસ્ત થઈ ગયા છે, એના કારણે ઘણી બધી જગ્યાએ એ સરકારી કચેરી હોય કે પછી સરકારી શાળાઓ, સરકારી શાળામાં બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, કારણ કે શિક્ષકો આ કાર્યમાં વ્યસ્ત હોવાના કારણે શિક્ષણ પર ભારે અસર પડી રહી છે. તો બીજી તરફ અન્ય જે સરકારી કર્મચારીઓ છે એને પણ આ પ્રકારની બીએલઓની જે પણ કામગીરી સોંપવામાં આવી છે એના કારણે સરકારી કર્મચારીઓના કાર્યો પણ ક્યાંક ને ક્યાંક ઠપ થયા છે અને અરજદારો લોકોને જે પણ કામ માટે સરકારી કચેરીઓમાં જવું પડતું હોય છે ત્યાં કચેરીઓમાં ક્યાંક ને ક્યાંક કાગડા ઉડતા જોવા મળી રહ્યા છે. ત્યાં અરજદારો પહોંચે ત્યારે કર્મચારીઓ હાજર નથી હોતા અને એના કારણે ક્યાંક ને ક્યાંક કામગીરી બગડી રહી છે. પરિસ્થિતિ એ ઊભી થાય છે કે કર્મચારીઓ જે પણ ચૂંટણીલક્ષી કામગીરીમાં જોતરાયા છે એના કારણે ક્યાંક ને ક્યાંક તંત્ર અત્યારે લકવાગ્રસ્ત બની ગયું હોય એવું લાગે છે, કારણ કે તંત્ર જાણે કે રામ ભરોસે હોય એ પ્રકારે જવાબ આપનાર કોઈ નથી. એસઆઈઆર એટલે કે સરને લીધે બધું જ અત્યારે ઠપ થઈ ગયું છે. સરકારી કચેરીઓ પણ ખાલીખમ જોવા મળી રહી છે અને અરજદારો આમથી તેમ કામ માટે ભટકી રહ્યા છે. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા અભિયાન જોરશોરથી ધમધમી રહ્યું છે. મતદાર યાદીની જે સફાઈ ઝુંબેશ છે તેમાં શિક્ષકોની સાથે ઘણા સરકારી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ પણ જોતરાયા છે, એની પણ મદદ લેવામાં આવી રહી છે અને જેના કારણે પરિસ્થિતિ એવી ઊભી થાય છે કે સ્ટાફ વિના સરકારી કચેરીઓ ખાલીખમ જોવા મળી રહી છે. લોકોના જે પણ કામો હોય છે તે અત્યારે ખોરંભે ચડ્યા છે. અરજદારો આમથી તેમ ભટકી રહ્યા છે અને ઓફિસમાં એક જ જવાબ મળી રહ્યો છે કે સાહેબ હાજર નથી. કેન્દ્રીય ચૂંટણી પંચના આદેશના પગલે ગુજરાતમાં જે પણ સરની કામગીરી આરંભાઈ છે, જેના પગલે મહેસૂલ, સિંચાઈ, પંચાયત સહિત વિવિધ સરકારી વિભાગના જે પણ કર્મચારીઓ છે એ આ ચૂંટણીલક્ષી કામગીરીમાં જોતરાઈ ગયા છે, એટલે કે એમને એ કામગીરીમાં જોડી દેવામાં આવ્યા છે. સરકારી કર્મચારીઓ પણ તનતોડ મહેનત કરી રહ્યા છે જેથી કોઈ પણ મતદાર યાદીમાંથી બાકાત ન રહી જાય. સરકારી કર્મચારીઓની ચૂંટણીલક્ષી કામગીરીમાં જે પણ મદદ લેવામાં આવી રહી છે ત્યારે મામલતદાર કચેરી હોય, કલેક્ટર કચેરી હોય, જિલ્લા તાલુકા પંચાયતની કચેરી હોય, સિંચાઈ વિભાગ હોય, જીએસટી ઉપરાંત મહાનગરપાલિકાના વિવિધ વિભાગોની ઓફિસો અત્યારે ખાલીખમ થઈ ગઈ છે, એટલે કે ત્યાં ઓફિસોમાં સ્ટાફ હાજર નથી જોવા મળતો, અધિકારીઓ કર્મચારીઓ નથી જોવા મળી રહ્યા. રેશનિંગ કાર્ડથી માંડીને રોજિંદા કામો માટે જે પણ અરજદારો આવી કચેરીઓમાં આવતા હોય છે ત્યાં કર્મચારીઓ અને અધિકારીઓ વિના લોકોને હેરાન થવું પડે છે, કારણ કે વારંવાર ધક્કા ખાવા પડે છે, ત્યાં હાજર કોઈ નથી. મહેસૂલથી માંડી અન્ય અગત્યના કામો પણ લોકોના અટવાયા છે. આ ઉપરાંત સરકારી કચેરીઓમાં પ્રજાલક્ષી કામોની જે પણ અરજીઓ પેન્ડિંગ છે, જે પણ ફાઇલો પેન્ડિંગ છે, એના કારણે કામ ખોરંભે ચડ્યા છે. અરજદારો સરકારી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકામાં પણ 300થી વધુ કર્મચારીઓને આ ચૂંટણીલક્ષી કામગીરીમાં જોડવામાં આવ્યા છે, જેના લીધે ટેક્સની કામગીરી પર પણ ભારે અસર જોવા મળી રહી છે. આ ઉપરાંત મિલકત સીલ કરવા સહિત અન્ય કામગીરી પણ હાલ તો ઠપ થઈ ગઈ છે. શિક્ષકોને જે બૂથ લેવલ ઓફિસરની કામગીરી સોંપવામાં આવી છે અને જેના કારણે બાળકોના શિક્ષણ પર ભારે અસર પડી રહી છે. શાળાઓમાં વિદ્યાર્થીઓ જાણે કે નોધારા બની ગયા છે, કોઈ ભણાવનાર નથી અત્યારે એવું લાગી રહ્યું છે. પરિણામે જે આ એસઆઈઆરની કામગીરી છે એ કામગીરીને લીધે શિક્ષણ કાર્ય પર ખૂબ જ ગહેરી અસર પડી રહી છે. ઘણી શાળાઓમાં તો શિક્ષકો વિના જ એક વર્ગમાં બે ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. આંગણવાડીમાં પણ વર્કર બહેનો હાજર નથી. આંગણવાડી વર્કરોને પણ સરની કામગીરીમાં જોડી દેવામાં આવ્યા છે, જેથી બાળકોનું ધ્યાન રાખનાર પણ જાણે કે અત્યારે આંગણવાડીમાં કોઈ નથી. સાથે સાથે જે પણ સગર્ભા મહિલાઓની પોષણલક્ષી કામગીરી આંગણવાડીની બહેનો દ્વારા કરવામાં આવતી હોય છે તેના પર પણ અત્યારે અસર પડી રહી છે. આંગણવાડી વર્કરોને તો એક પછી એક કામ માથે થોપી દેવાયા છે અને જેના માટે આ મામલે કલેક્ટર ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી છે. દાંતા સહિત અનેક ઠેકાણે તો આંગણવાડી વર્કરોએ બેલોની કામગીરીમાંથી મુક્ત કરવા માટે પણ માંગ કરી હતી, રોષ વ્યક્ત કર્યો હતો. તો કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે પણ મુખ્ય નિર્વાચન અધિકારીને આ મામલે રજૂઆત પણ કરી છે કે સરની કામગીરીને લઈ કોંગ્રેસ પ્રતિનિધિ મંડળ ગાંધીનગરમાં મુખ્ય નિર્વાચન અધિકારીને રજૂઆત કરવા માટે પહોંચ્યું હતું. તેમણે રજૂઆત કરી કે ગુજરાતમાં અલગ અલગ સ્થળે મતદારના નામ હોય તો એપ્લિકેશનના માધ્યમથી કેમ ચકાસણી નથી કરવામાં આવતી? ડુપ્લિકેટ મતદારોને શોધવા માટે કેન્દ્રીય રાજ્ય ચૂંટણી પંચ પાસે કોઈ વ્યવસ્થા છે કે નહીં? ડબલિયા મતદારોને શોકોઝ નોટિસ આપી ખરાઈ કરવી જોઈએ. આ ઉપરાંત અમદાવાદ જેવા શહેરમાં જ્યાં દબાણ હટાવાયા છે ત્યાં રહેતા મતદારોને મતદાર યાદીમાં જોડવા માટે કેમ્પનું આયોજન કરવું જોઈએ. જે સ્થળે રહેતા હોય ત્યાં મતદાર યાદીમાં તેનું નામ ઉમેરવું જોઈએ. ઘણા લોકો વિદેશમાં સ્થાયી થયા છે તેમ છતાંય તેમના નામ અત્યારે મતદાર યાદીમાં જોડાયેલા છે, તો આવા નામોને પણ રદ કરી દેવા જોઈએ. રોજગારીની શોધમાં ઘણા મતદારો શહેરોમાં હોય છે, એટલે તેઓ ત્યાં રહેતા હોય તો તેમને મતદાર યાદીમાં સમાવેશ ત્યાં કરી દેવા જોઈએ. આવી ઘણી બધી માંગણીઓ સાથે મુખ્ય નિર્વાચન અધિકારીને કોંગ્રેસના પ્રતિનિધિ મંડળ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી. પરંતુ સરવાળે વાત અહીં એ છે, જે પણ કામગીરી અત્યારે ચાલી રહી છે, ધીમી કામગીરી હોય કે પૂરજોશમાં કામગીરી કર્મચારીઓ અધિકારીઓ દ્વારા કરવામાં આવતી હોય, પરંતુ આખરે અલગ અલગ સરકારી અધિકારીઓ, અલગ અલગ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ, આ સાથે શિક્ષકો અને આંગણવાડી બહેનો, આ તમામ લોકોને જ્યારે ચૂંટણીલક્ષી આ કામગીરીમાં, આ કામમાં જોડી દેવામાં આવ્યા છે, ત્યારે આ લોકોના જે પણ વિભાગો છે, શિક્ષકોની શાળાઓ, આંગણવાડી બહેનોની આંગણવાડીઓ, આ તમામ જગ્યાએ અસર પડી રહી છે. બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, આંગણવાડીમાં બાળકોનું ધ્યાન રાખનાર કોઈ નથી. તો જે પણ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ આ કામગીરીમાં જોડાયા છે, એ વિભાગમાં અત્યારે લોકોના જે પણ કામ છે તે કામ અટકી પડ્યા છે. ફાઇલ જે પણ પેન્ડિંગો પડી હોય છે એ ફાઇલો આગળ નથી વધતી, એટલે લોકો આવી સરકારી કચેરીઓના ધરમના ધક્કા ખાઈ રહ્યા છે અને ત્યાં પહોંચે તો એક જ જવાબ મળી રહ્યો છે કે સાહેબ હાજર નથી. એટલે આ ચૂંટણીલક્ષી કામગીરીમાં જોતરી તો દેવામાં આવ્યા છે અધિકારીઓ કર્મચારીઓને, પરંતુ તેની અસર લોકોના કામ પર પડી રહી છે. તમામ કચેરીઓ, એ કલેક્ટર કચેરી હોય, મામલતદાર કચેરી હોય કે પછી જિલ્લા તાલુકા પંચાયતની ઓફિસ, આ તમામ જગ્યાએથી અધિકારીઓ કર્મચારીઓને જોડવામાં આવ્યા છે, તે તમામ જગ્યાએ અસર પડી રહી છે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.